એવું કોઈ દર્શન કરાવે તો એ શ્રીમદ ભાગવત. ભક્તિ સૂત્ર આપણા અંદર જે વલ્લભ બિરાજે છે, આપણા અંદર જે સ્વામિનીજી બિરાજે છે, એક નિકુંજ આપણા અંદર પણ છે. કુંજ અને નિકુંજ હૃદયના અંદર બિરાજતા શ્રીનાથજી બાબાને ઓળખાવાનું કાર્ય કોણ કરે? એ શ્રીમદ ભાગવત. જેને આપણે નથી ઓળખતા એની સાથે આપણી ઓળખાણ કરાવે છે. અને ભાગવતજીનો સરળ ઉપદેશ, શ્રીમદ ભાગવતજીની સરળતા કે એક ગામના કોઈ નાનકડા આપણે સરપંચને ઓળખતા હોય, કોઈ આપણે ડીવાયએસપી પીએસઆઈને ઓળખતા હોય, કોઈ મોટા મંત્રીને ઓળખતા હોય, તો આપણને આનંદ કેવો હોય કે પેલો મારો મિત્ર છે, મારે શેની ચિંતા. તો શ્રીમદ ભાગવતજી સ્પષ્ટ કરે છે કે એક મંત્રી, એક ડીવાયએસપી, એક પીએસઆઈને ઓળખવાથી જો આટલો આનંદ હોય તો સાક્ષાત પ્રભુની ઓળખાણ હોય એનો આનંદ કેવો હોય? સાક્ષાત જેમને પ્રભુનો અનુભવ હોય એનો આનંદ કેવો હોય? અને છતાંય જો એ આનંદમાંથી આનંદ ન લઈ શકીએ તો એ ભૂલ આપણી છે, એ ભૂલ ભગવાનની નથી. અને એક વાત મારી ખાસ યાદ રાખજો વૈષ્ણવો, એક વાત મારી ખાસ યાદ રાખજો કે કોઈ પણ જગ્યાએ, કોઈ પણ તીર્થમાં, કોઈ પણ અલૌકિક પ્રસંગના જો તમે ભાગીદારી બન્યા હોય, ભગવત કૃપાથી આપણે એના હિસ્સેદાર બન્યા હોય, તો માણસની વ્યવસ્થાના કારણે ક્યારે ભગવાનને દોષ ન આપવો. માણસની વ્યવસ્થાના કારણે ભગવાનને દોષ ના આપવો. ઘણા વૈષ્ણવ નાદવારા જાય, પછી એવું કે ત્યાં તો આટલી ભીડ છે ને કદાપી નાદવારા ન જવાય. બ્રજમાં જાય તો ક્યારેક એવું બોલે કે ત્યાં આવું છે, ત્યાં તેવું છે. પણ યમુનાજી તો જેવા પાંચ હજાર વર્ષ પહેલા હતા એવા જ આજે છે. જે વ્યવસ્થા બગડી આપણે માણસના કારણે બગડી છે. માણસના ભાગે ભગવાનને દોષ ના આપવો. એ અલૌકિકતાનું દાન એ શ્રીમદ ભાગવતજી કરે છે, એ આનંદનું દાન એ ભાગવતજી કરે છે, એ પુષ્ટિ સાહિત્યનું દાન એ શ્રીમદ ભાગવતજી કરે છે.
એ કરુણાનું દાન એ ભાગવતજી કરે છે. ભક્તિ સૂત્ર અને જ્ઞાન સૂત્ર, જ્ઞાન સૂત્ર શ્રીમદ ભાગવતજી. હવે બીજો શબ્દ આવે છે વિશ્વોત્પત્તિ આદિ. આખા વિશ્વનું જેમણે સર્જન કર્યું એ ભગવાન ક્યારેય કોઈ વિચારથી આપણને દુઃખ દેવાને ટેવાયેલા જ નથી. પણ જે ભગવાને આનંદ આપ્યો એ આનંદને નથી ભોગવી શકતા, એટલે દુઃખનું સર્જન થાય છે. જે આનંદ ભગવાન કૃપાથી મળ્યો એ આનંદને આપણે સ્વીકારી નથી શકતા, એટલા માટે પ્રભુ તો આનંદ આપવાના જ ટેવાયેલા છે. વિશ્વોત્પત્તિ આદિ હેતુવે પ્રભુ તો આનંદમાં રહેવાને જ ટેવાયેલા છે. એટલા જ માટે આપણે ત્યાં નંદ મહોત્સવમાં કહેવાય છે કે નંદ ઘેર આનંદ ભયો. જેના પ્રાગટ્યથી પણ આનંદ છે, જેના પાલનથી પણ આનંદ છે અને જેના લયથી પણ આનંદ છે. ત્રણેય પરિસ્થિતિમાં પ્રભુ આનંદને જ પ્રગટ કરનારા છે. તાપત્રય વિનાશાય, ત્રણેય પ્રકારે જે આનંદનું દાન કરનારા છે અને ત્રણેય પ્રકારે જે તાપનો નાશ કરનારા છે. તાપત્રય વિનાશાય. પ્રભુના પ્રાગટ્યથી પણ આનંદ છે, વ્રજના પાલનથી પણ આનંદ છે.